નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talaja તાલુકાના shelavadar ગામમાં રહેતા શખ્સે બોથડ પદાર્થના ઘા ઝીકી પત્નીની hatya કરી નાખતા પોલીસે તપાસ હાથ ધરી છે. shelavadar ગામમાં રહેતા વનરાજ ગોહિલ નામના શખ્સે આજે સવારના સમયે ઘરેલું ઝઘડામાં તેની પત્ની છાયાબેન ઉપર બોથડ પદાર્થ વડે હુમલો કરતા છાયાબેનનું બનાવ સ્થળે જ મોત થયું હતું. પત્નીની hatya કરી શખ્સ ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે છાયાબેનના પિતાએ માહિતી આપી હતી.
મારા જમાઈએ દીકરીને મારી નાખી. અઠવાડિયા પહેલાં મારા ઘરે આવી હતી, ત્યારે પહેલાં એણે ફરિયાદ કરી હતી ટાટામાં કે બાપા, આ રીતના મારે મારે તોફાન કરે ને મારી હારે બાંધે છે દારૂ પીને, અને મને ગળું દબ્યું હતું રાતે અને દોરી બાંધીને ખેંચી હતી. તે પછી મેં દીકરીને કીધું કે બટા, તું bhavnagar બી આવ અને અઠવાડિયું અહીંયા રહી જા, પછી સાંજ પડે ને તારે હું આવી જાય મોકલી. કે બાપા, એને ફોન આવ્યો એ કે હવે હું નહીં બોલું કાંઈ. બેને પોલીસ સ્ટેશને બોલાવ્યો હતા ડાટા અને એણે ચોખ્ખું કીધું હતું કે હવે પછી ફરિયાદ નહીં, હવે અમે બે માથાકૂટ નહીં કરી. ત્યારે જમાદાર સાહેબે એમ કીધું હતું કે આ છોકરાનો કોઈ ભરોસો નથી, આ મને થોડોક છોકરા ઉપર જવું જ લાગે છે. કે છતાં મેં કીધું બટા, કેમ કરું? તો કે હું બાપા વહી જાઉં. તો મેં કીધું જા બટા. તે પછીના આજ દસ પંદર દી વ્યા ગયા, આ બનાવ બની ગયો છે.
હત્યાની આ ઘટના અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.